હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ટીમોઝ કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીની સિઝનમાં ખાઈ શકાય એવા ઠંડા ફરાળી દહીંવડા. સૌ પ્રથમ કુકરમાં એક વાટકી સામો લઈશું, એને સારી રીતે ધોઈ લઈશું. હવે તેમાં બે નાની સાઇઝના બટાકા છોલી ધોઈને ટુકડા કરી લઈશું. સામો એક વાટકી લીધેલ છે એટલે પાણી બમણું બે ગણું લઈશું. 4 સીટી વાગે ત્યાં સુધી બાફી લઈશું. હવા પોતે નીકળે એટલે કુકર ખોલીશું. જોઈ શકાય છે કે સામો બરોબર બફાઈ ગયો છે. અહીં પાણીના માપનું ધ્યાન રાખવું, નહીંતર સામો ઢીલો રહેશે તો વડા બનશે નહીં. હવે માવાને બાઉલમાં કાઢી તેમાં સ્વાદ અનુસાર મીઠું, 1/4 ટીસ્પૂન આખું જીરું, હાફ ટીસ્પૂન મોળું મરચું નાખીશું. અહીં તેમાં લીલા મરચાં તથા આદુની પેસ્ટ ઉમેરી શકો, એ ઓપ્શનલ છે. ઠંડુ પડે એટલે એમાં વડા બનાવીશું. એવી જ રીતે બધા વડા તૈયાર કરી લઈશું. હવે તેલ મૂકીશું. બધું જ બાફેલું હોવાથી મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળીશું. થોડીવાર પછી સાઈડ ચેન્જ કરીશું. વડા થઈ ગયા છે, તેને પાણીમાં 5 મિનિટ ડીપ કરીશું. હવે સર્વ કરી લઈશું. દહીંમાં જરૂર પૂરતી દળેલી ખાંડ ઉમેરી વડા ઉપર રેલીશું. જીરું પાવડર, લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તૈયાર છે ટેસ્ટી ફરાળી દહીંવડા.